જીવનમાં આભારની ભાવના ખૂબ જ અગત્યની ભાવના છે. જ્યારે આપણે કોઈનો ઊંડા આદર સાથે, ઋણ સ્વીકાર સાથે, લાગણી સાથે આભાર માનીએ છીએ ત્યારે આપણે યુનિવર્સના સંપર્કમાં આવીએ છીએ. યુનિવર્સની સરખામણીમાં આપણે એટલા સૂક્ષ્મ છીએ, જ્યારે તેની અનુભૂતિ આપણને થાય છે ત્યારે ખરેખર આપણે આભાર વ્યક્ત કરવાનું જ્ઞાન જાણીએ છીએ. આભારની શક્તિ, આભારનું વિજ્ઞાન, આ બધું જાણવાને સક્ષમ બનીએ છીએ. લગભગ આજથી એકસો પંદર વર્ષ પહેલા ડૉક્ટર વોલસ વોટલ્સે The Science of Getting Rich નામનું એક પુસ્તક લખ્યું છે. આ પુસ્તકમાં ડૉક્ટર વોલેસ વોટલ્સે આભારની ભાવનાનું આભારની ભાવનાની મહત્વનું ઘણી મહત્તા કરી છે, જેને આપણે thanks કહીએ, ગ્રેટિટ્યુડ કહીએ. જનરલી આપણે thank you આ ઔપચારિક અથવા ફોર્મલ અર્થમાં કરીએ છીએ. જ્યારે આપણે ઊંડા આદર સાથે આભાર, thank you, thank you, thank you આવું બોલીએ છીએ ત્યારે યુનિવર્સના સંપર્કમાં આવીએ છીએ. સાઠ વર્ષની ઉંમરે અડત્રીસ વર્ષની સેવાનિવૃત્તિ બાદ ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ મારો સેવા નિવૃત્તિનો કાર્યક્રમ હોટેલ એમ્પાયર ગાંધીધામ ખાતે યોજાયો.
મારી આ શૈક્ષણિક યાત્રામાં, મારી આ કારકિર્દીની યાત્રામાં, આ મારી સફળતાની યાત્રામાં મારા વિભાગ મિલિટરી એન્જિનિયરિંગ સર્વિસના આર્મીના અધિકારીઓ, કર્મચારીઓ, યુનિયનના અગ્રણીઓ, સૈન્યના અધિકારીઓ, સૈન્યના જવાનો, મારા મિત્રો, મારા સાથીઓ, મારા સહયોગીઓ, મારા શુભેચ્છકો ખૂબ જ મોટો ફાળો છે. મિત્રો, આપ માનશો નહીં, હોટલ એમ્પાયરમાં જ્યારે આયોજન કર્યું ત્યારે ખૂબ જ ઓછા લોકોને આમંત્રણ આપવાનું નક્કી કરેલું, માત્ર સાઠ લોકોને, પરંતુ એકસો છાસઠ મિત્રો હાજર રહ્યા. મહત્વની બાબત એ છે કે આમંત્રણ કાર્ડમાં કોઈ પણ વ્યક્તિનું નામ નહોતું. એક નિમંત્રક તરીકે મેં સૌને આમંત્રિત કરેલા ને આ કાર્યક્રમમાં કચ્છ અને મોરબીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ગાંધીધામના ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી, આવા અનેક પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. મારા વડીલ અને ગુજરાતના પૂર્વ ધારાસભ્ય શ્રી વાલજીભાઈ દનીચા પણ ઉપસ્થિત રહ્યા. ગાંધીધામના જાણીતા ડૉક્ટર અને મારા મિત્ર ડૉક્ટર ડીપી સિંહ સાહેબ ઉપસ્થિત રહ્યા. જાણીતા દાનવીર અને ઉદ્યોગપતિ ભીખુભાઈ અગ્રવાલ ઉપસ્થિત રહ્યા. હેમચંદ્ર યાદવ ઉપસ્થિત રહ્યા. મારા આર્મીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. હું એમ માનું છું કે કદાચ મારા ધ્યાનમાં હું દરરોજ મારા શુભેચ્છકો, મારા અધિકારીઓ, મારા મિત્રો, મારા યુનિયનના પદાધિકારીઓનો આભાર માનું છું, એના પ્રતાપે બન્યું છે. મિત્રો, આપણે માતા પિતાનો આભાર માનવો જોઈએ. આપણે જે પણ ઈશ્વર કે ભગવાન કે ધર્મ માનતા હોઈએ, પરંતુ જન્મ તો આપણા માતા પિતાએ આપ્યો છે. જ્યારે આપણે માતા પિતાનો દિલથી આભાર માનીએ છીએ ત્યારે આપણે સૃષ્ટિ સાથે જોડાઈએ છીએ, જગત સાથે જોડાઈએ છીએ.
યુનિવર્સ સાથે જોડાઈએ છીએ. અને માતા પિતા એ કેન્દ્ર છે, એ સુખનું કેન્દ્ર છે. અને એ સુખના કેન્દ્રમાં આપણે જોડાઈ જઈએ છીએ, માતા પિતા સાથે પ્રેમથી જોડાઈ જઈએ છીએ, માતા પિતા સાથે આદરથી જોડાઈ જઈએ છીએ, ત્યારે જગત આપણને મદદ કરવા તત્પર બને છે, જગત આપણને હૂંફ આપવા તત્પર બને છે. મારો અંગત અનુભવ છે. આશા રાખું છું આપ સૌ મિત્રો આપણા માતા પિતાનો આભાર માનશો. આપ જ્યાં પણ નોકરી કરતા હો ત્યાં અધિકારી, કર્મચારીઓ, તમારા સહયોગીઓ, મિત્રોનો આભાર માનશો, તમારા જીવનસાથીનો આભાર માનશો. જીવનમાં તમે જે ઝંખો છો તે તમે ધારેલું છે એ તેના કરતાં દસ વર્ષ પહેલાં મળશે, એ મારા અનુભવના આધારે કહું છું. પણ આજથી જ ઊંડા આદર સાથે, કોઈ પણ બનાવટ વિના, કોઈ પણ ફોર્માલિટી વિના, કોઈ પણ ઔપચારિક વિના દિલથી આભાર માનો. Thank you, thank you, thank you.